નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક શહેરમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. આ પરિવારમાં એક ખૂબ જ સુશીલ અને સંસ્કારી દીકરી હતી. આ દીકરીનું નામ નીતા હતું. નીતાના લગ્ન થયા એને લગભગ પાંચ વર્ષ થવા આવ્યા હતા. નીતાનો પતિ સ્વભાવે શાંત અને થોડું ઓછું બોલતો હતો, પરંતુ ખૂબ જ સંસ્કારી અને પરોપકારી સ્વભાવનો વ્યક્તિ હતો. નીતાના સાસુ સસરા પણ અસલ એના મા બાપ જેવા જ હતા અને નીતાને એક નાની નણંદ તેમજ સરસ મજાની ઢીંગલી જેવી એક દીકરી હતી. પૂરો પરિવાર ખૂબ જ હળીમળીને અને પ્રેમથી રહેતો હતો અને પરિવારમાં ખુશીઓનો માહોલ છવાયેલો હતો. પરંતુ આજે ખબર નહીં કેમ નીતાના મોઢા પર ભયંકર ચિંતાના વાદળો ઘેરાયેલા હતા. નીતા બેઠી બેઠી વિચાર કરતી હતી કે શા માટે મારા મા બાપે પોતાની દીકરી ખુશ રહે એટલા માટે કંઈ પણ વિચાર કર્યા વગર અને કંઈ પણ માગ્યા વગર જ બાર લાખ રૂપિયા મારા સસરા પક્ષને દહેજમાં આપ્યા હશે? શા માટે મારા મા બાપે મારા લગ્ન ખૂબ જ ધામધૂમથી કરાવ્યા હતા? નીતાને એના લગ્નની યાદો તાજી થઈ ગઈ હતી, પરંતુ એની ચિંતા તો કંઈક બીજી જ હતી. વાત જાણે એમ હતી કે નીતા અને એનો મોટો ભાઈ એમ એના મા બાપને બે સંતાનો હતા અને નીતાના મોટા ભાઈએ એના મા બાપને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હતા, કારણ કે એના મા બાપ પાસે હવે વધારે પૈસા બચ્યા ન હતા. જેટલા પૈસા હતા એ બધા જ પૈસા નીતાના લગ્નમાં વાપરી નાખ્યા હતા. અને ત્યાર પછી એના ભાઈએ એવું વિચાર્યું કે મારા મા બાપ પાસે તો હવે ફૂટી કોડી પણ નથી, તો પછી હું એને મારી સાથે શા માટે રાખું? આવું વિચારીને નીતાના ભાઈ અને ભાભીએ એના મા બાપને ઘરમાંથી કાઢી મૂક્યા. એટલે એ લોકો એક મંદિરમાં જઈને રોકાયા અને નીતા આજે એને મળવા ગઈ હતી. પરંતુ જ્યારથી એને મળીને પાછી આવી હતી ત્યારથી એ ઉદાસ રહેવા લાગી હતી. આખરે નીતા પણ દીકરી હતી અને પોતાના મા બાપ માટે એને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. કેટલા બધા લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી એના મા બાપે. એના મા બાપ તો એને લાડથી ગુડિયા કહીને જ બોલાવતા હતા અને આજે એ જ મા બાપ એક મંદિરના ખૂણામાં ભૂખ્યા અને તરસ્યા પડ્યા રહેતા હતા. તો સ્વાભાવિક છે કે દીકરીને દુઃખ થાય જ. હવે આ બાબતે નીતા એના પતિ સાથે વાત કરવા માગતી હતી અને એવું કહેવા માગતી હતી કે હું મારા મા બાપને આપણા ઘરે લઈ આવું, પરંતુ આવું કહેતા એના મોઢામાંથી જીભ ઉપડતી ન હતી, કારણ કે એના પતિ ઓછું બોલતા હતા અને મોટાભાગે ચૂપ જ રહેતા હતા. નીતા ઘણા સમય સુધી ત્યાં ને ત્યાં જ બેઠી રહી, પરંતુ જેમ તેમ કરીને સાંજ પડી. જ્યારે એનો પરિવાર ડિનર કરી રહ્યો હતો ત્યારે ગભરાયેલા અવાજે નીતા એના પતિને કહેવા લાગી કે સાંભળો છો, મારે તમને એક વાત કહેવી છે. અત્યારે મારા ભાઈ અને ભાભીએ મારા મા બાપને ઘરમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ અત્યારે એક મંદિરમાં રહે છે, એટલે તમે કહેતા હોય તો હું એને આપણા ઘરે લઈ આવું. આવો સવાલ પૂછતા જ નીતાના હૃદયના ધબકારા વધી ગયા. એના પતિ આવો સવાલ સાંભળીને કંઈ પણ બોલ્યા નહીં અને ડિનર કરીને સીધા જ પોતાના રૂમમાં જતા રહ્યા. પરિવારના બીજા બધા લોકો હજુ જમી રહ્યા હતા, પરંતુ નીતાને તો ખાવાનું ગળે ઉતરતું જ ન હતું અને ઉતરે પણ કેવી રીતે, કારણ કે એને એના મા બાપની ચિંતા હતી. હવે નીતા એવું વિચારી રહી હતી કે મારા પતિ કંઈ પણ કહ્યા વગર એના રૂમમાં જતા રહ્યા છે અને હવે એ શું કહે છે. આવા બધા વિચાર કરીને નીતા ખૂબ જ ઉદાસ થઈ ગઈ અને ઉદાસ ભાવે એ માત્ર બધા લોકોને જમવાનું પીરસી રહી હતી, પરંતુ એણે પોતે કંઈ ખાધું નહીં. હવે થોડા સમય પછી એનો પતિ રૂમમાંથી બહાર આવ્યો અને નીતાના હાથમાં નોટોથી ભરેલો થેલો આપીને કહેવા લાગ્યો કે આ પૈસામાંથી તારા માતા પિતા માટે એક ઘર ખરીદી લેજે અને એને એવું કહેજે કે હવે તમારે કોઈ પણ વાતની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારા સગા દીકરાએ તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, પરંતુ હજુ એક દીકરો એટલે કે હું અહીં બેઠો છું અને આમ પણ સાસુ સસરાને કદાચ એના દીકરાઓ ના સાચવે તો જમાઈ પણ એના દીકરા સમાન જ કહેવાય ને, એટલે મારી એવી ફરજ બને છે કે મારે એની ચિંતા કરવી જોઈએ. હવે આટલા બધા પૈસા એકસાથે જોઈ નીતા થોડી ગભરાઈ ગઈ અને ગભરાયેલા અવાજે એ એના પતિને પૂછવા લાગી કે તમારી પાસે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા? ત્યારે તેના પતિએ કહ્યું કે આ રૂપિયા તારા બાપુજીએ જ મને આપણા લગ્ન વખતે આપ્યા હતા અને આ રૂપિયા મારા ન હોવાથી મેં એને અત્યાર સુધી હાથ પણ નથી લગાડ્યો અને આમ પણ મેં તો એને ના પાડી હતી કે મારે પૈસા નથી જોઈતા, પરંતુ એમણે મારી એક પણ વાત સાંભળી ન હતી અને આપણા લગ્ન સમયે આ પૈસા મને આપ્યા ત્યારે મને ખબર ન હતી કે કદાચ એક દિવસ એવો પણ આવશે કે જ્યારે આ પૈસા એના કામમાં આવશે. ઘરના બધા જ લોકો ડાઇનિંગ ટેબલ પાસે ઊભા ઊભા માત્ર નીતા અને એના પતિની વાતો સાંભળી રહ્યા હતા. ત્યારે નીતાના સાસુ સસરા પોતાના દીકરાને ગર્વથી જોઈ રહ્યા હતા અને એના દીકરાએ એના બા બાપુજીને પૂછ્યું કે હું આ બધું બરાબર કરું છું કે નહીં? ત્યારે નીતાના સસરાએ એવો જવાબ આપ્યો કે હા બેટા, આ તારો ખૂબ જ સુંદર વિચાર છે.
દીકરા, અમે તો તને નાનપણથી જ ઉછેરીને મોટો કર્યો છે, એટલે અમે તને સારી રીતે જાણીએ છીએ, સમજીએ છીએ. દીકરા, તને તો ખબર છે કે કદાચ વહુ એના મા બાપને આપણા ઘરે લઈ આવશે તો એના મા બાપ શરમને લીધે મોઢું પણ નહીં ઉઠાવી શકે, કારણ કે એ લોકો દીકરીના ઘરમાં રહેવા આવશે તો શરમના લીધે એ લોકો એનું જીવન વ્યવસ્થિત રીતે નહીં જીવી શકે. એટલા માટે તે એને અલગ ઘર લઈ આપવાનો જે નિર્ણય કર્યો છે એ નિર્ણય ખૂબ જ સારો છે. અને જ્યાં સુધી આ પૈસાની વાત છે તો આપણે આ પૈસાની ક્યારેય જરૂર નથી પડી, કારણ કે અમે લોકોએ તમને કોઈ દિવસ કોઈ પણ વસ્તુની કમી નથી રહેવા દીધી. બસ તમે લોકો તમારા જીવનમાં ખુશ રહો એવી જ અમે આશા રાખીએ છીએ. નીતા આ બધું સાંભળીને એના પતિને કહેવા લાગી કે એવું હોય તો ચાલો મારી સાથે, આપણે મારા મા બાપ પાસે જઈએ. ત્યાર પછી નીતા એના સાસુ સસરાને પગે લાગી અને તેના સાસુ સસરા આરામ કરવા માટે એના રૂમમાં જતા રહ્યા. હવે નીતા અને એનો પતિ બંને એકલા હતા, એટલે નીતાના પતિએ ફરી પાછું એને એવું કહ્યું કે જો તારે હજુ પણ વધારે પૈસાની જરૂર હોય તો મને કહી દેજે અને તારા મા બાપને ક્યારેય પણ કહેતી નહીં કે આ ઘર ખરીદવાના પૈસા ક્યાંથી આવ્યા છે, તો એ લોકો અંદરને અંદર પોતાને દોષ આપતા રહે છે. આટલું કહીને એનો પતિ કહેવા લાગ્યો કે ચાલ હવે મારે કાલે સવારે ઓફિસે વહેલું જવાનું છે. એમ કહીને નીતાનો પતિ એના રૂમ તરફ જતો રહ્યો. હવે નીતા ત્યાં ઊભી રહીને પોતાને જ દોષ દેવા લાગી કે મેં મારા મનમાં કોણ જાણે કેવું વિચારી લીધું હતું કે મારા પતિ મારા મા બાપને મદદ નહીં કરે અને મારા મા બાપ આવી રીતે જ દુઃખી થતા રહે છે. અને મેં તો એવું વિચાર્યું હતું કે કદાચ મારા પતિ મારા મા બાપની મદદ નહીં કરે તો હું પણ એના મા બાપની સેવા નહીં કરું. હવે નીતા જાણે કે એક જ પળમાં બધું સમજી ગઈ હતી કે મારા પતિ ભલે ઓછું બોલતા હોય પરંતુ એ મારા કરતાં પણ વધારે સમજદાર છે. નીતા તરત જ ઊભી થઈ અને એના પતિ પાસે ગઈ. ત્યાર પછી એણે એના પતિને બધું જ જણાવી દીધું અને એની માફી માગવા લાગી. ત્યારે એનો પતિ કહેવા લાગ્યો કે અરે નીતા, એવી કોઈ વાત નથી, કદાચ તારી જગ્યાએ હું હોત તો હું પણ એવું જ વિચારતો હોત. એના પતિએ આવું કહ્યું એટલે નીતા સમજી ગઈ કે મારા પતિએ મને માફી આપી દીધી છે. પછી એ ખુશ થતાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે એક તરફ મારા મા બાપની બધી જ પરેશાનીઓ દૂર થઈ જશે અને આ બાજુ મારા પતિએ પણ મને માફ કરી દીધું છે, હવે નીતાના મનમાં એના ઓછું બોલવાવાળા પતિ માટે પહેલાં પણ માન હતું, પરંતુ આ બધું બન્યા પછી એના પતિ માટે એના દિલમાં અનેક ગણું માન વધી ગયું. બીજા દિવસે નીતાનો પતિ બપોરે ઓફિસેથી ઘરે આવ્યો અને બપોર પછી નીતા અને એનો પતિ એના મા બાપ માટે નવું મકાન શોધવા નીકળી પડ્યા. સાંજ સુધીમાં તો એ લોકોએ એક નવું ઘર ખરીદીને આવી ગયા. પોતાના મા બાપ માટે નવું ઘર ખરીદ્યા પછી નીતા ખૂબ જ ખુશ હતી અને એ એવું વિચારી રહી હતી કે હવે મારા મા બાપને કોઈ તકલીફ નહીં પડે. સાંજનું ડિનર કરીને બધા સૂઈ ગયા અને સવારે ઉઠીને નીતા, એનો પતિ અને એના સાસુ સસરા બધા જ લોકો મંદિરે પહોંચી ગયા, જે મંદિરે એના મા બાપ રહેતા હતા. ત્યાં જઈને નીતા એના મા બાપને ગળે વળગી ગઈ અને રડ રડવા લાગી. ત્યારે એના મા બાપ કહેવા લાગ્યા કે બેટા નીતા, તું આટલી બધી શા માટે રડે છે? તારે કઈ વાતની તકલીફ છે? મને જણાવ, અમે તારા મા બાપ છીએ. ત્યારે નીતા કહેવા લાગી કે પિતાજી, મને કોઈ વાતની તકલીફ નથી, પરંતુ તમારી આવી હાલત જોઈને મને રડવું આવી રહ્યું છે અને મારા ભાઈ ઉપર મને ક્રોધ પણ આવી રહ્યો છે. પરંતુ તમે ચિંતા નહીં કરતા, હું તમને આવી હાલતમાં નહીં રહેવા દઉં. બાપુજી, મેં અને મારા પતિએ તમારા માટે એક ઘર ખરીદ્યું છે અને હવેથી તમે અને મારી બા બંને નવા ઘરમાં રહેજો અને ખૂબ આનંદથી તમારું પાછલું જીવન વ્યતીત કરજો. ત્યારે એના બાપુજીએ કહ્યું કે નહીં દીકરી, એક બાપ પોતાની દીકરીના ઘરનું પાણી પણ નથી પીતો, તો પછી તારી પાસેથી અમે આ નવું ઘર કેવી રીતે લઈ શકીએ? ત્યારે નીતાનો પતિ એના સસરાના પગ પકડીને કહેવા લાગ્યો કે બાપુજી, હું તો તમારા દીકરા સમાન છું અને એક દીકરો પોતાના મા બાપને આવી રીતે મંદિરમાં રહેતા કેવી રીતે જોઈ શકે? અને આ ઘર મેં તમારા માટે ખરીદ્યું છે. આ ઘરમાં ફક્ત અને ફક્ત તમારે જ રહેવાનું છે, એટલે હવે તમે ના નહીં પાડતા અને અમારી સાથે ચાલો. ત્યાર પછી નીતાના મા બાપને લઈને બધા જ નવા ખરીદેલા ઘરે ગયા અને એ ઘરમાં નીતા અને એના પતિએ પહેલાંથી જ બધી વસ્તુઓ ગોઠવી દીધી હતી, એટલે એના મા બાપને હવે કોઈ પ્રકારની ચિંતા નહોતી. એ લોકો હવે ખૂબ જ શાંતિથી રહેવા લાગ્યા. પરંતુ આ બાજુ નીતાનો ભાઈ જે કારખાનું ચલાવતો હતો એ કારખાનામાં આગ લાગી અને બધી જ મશીનરી બળીને ખાખ થઈ ગઈ. એક જ દિવસમાં નીતાનો ભાઈ કંગાળ બની ગયો. હવે લેણદારોનું લેણું ચૂકવવા માટે પોતાની બધી જ સંપત્તિ વેચવી પડી અને એ રોડ પર આવી ગયો. એટલે એની પત્ની થોડા દિવસ માટે એના પિયરમાં રહેવા જતી રહી. ત્યારે એને ખબર પડી કે મારા બા બાપુજીએ નવું ઘર ખરીદ્યું છે અને એ લોકો ખૂબ શાંતિથી રહે છે. એટલે થોડા દિવસ પછી નીતાનો ભાઈ એના મા બાપને શોધતો શોધતો એના ઘરે પહોંચી ગયો અને પોતાના બા બાપુજી પાસે હાથ જોડીને માફી માગવા લાગ્યો અને કહેવા લાગ્યો કે બાપુજી, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને અમારી આ ભૂલની સજા ભગવાને અમને આપી દીધી છે. બાપુજી, અમે હવે રોડ પર આવી ગયા છીએ એટલે અમને આ ઘરમાં રહેવા દ્યો. ત્યારે એના બાપુજીએ કહ્યું કે દીકરા, તે જ્યારે અમને અમારા જ ઘરમાંથી કાઢી મૂક્યા હતા ત્યારે અમે પણ તારી સામે હાથ જોડ્યા હતા, પરંતુ ત્યારે તે અને તારી પત્નીએ અમારી કોઈ વાત સાંભળી ન હતી અને અમને લાચાર બનાવીને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. ત્યારે તે એવું પણ નહોતું વિચાર્યું કે અમે લોકો આવી રીતે રસ્તા પર ભટકીને ક્યાં રહીશું, ક્યાં જઈશું અને શું ખાઈશું. અને અત્યાર સુધી તો જાણવાની પણ કોશિશ નહોતી કરી કે અમે લોકો જીવતા છીએ કે મરી ગયા છીએ. જ્યારે આ બધું તારા પર આવ્યું ત્યારે તને ખબર પડી કે ઘર વગરનો વ્યક્તિ કેવી રીતે રહેતો હોય છે. અને જ્યારે માણસના માથા પરથી પોતાના ઘરનો છાંયો હટી જાય છે ત્યારે એના મનમાં કેટલું દુઃખ થાય છે. એટલે દીકરા, હવે અમે બીજી વાર એવી ભૂલ કરવા નથી માગતા અને હવે અમને અમારું બાકી રહેલું જીવન શાંતિથી જીવવા દે અને તારી વ્યવસ્થા તું ખુદ જાતે કરી લે. બાપુજીનો આવો જવાબ સાંભળીને નીતાનો ભાઈ ત્યાંથી નીકળી ગયો અને હવે એને સમજાઈ ગયું હતું કે ધનની લાલચમાં આવીને મેં મારા મા બાપને ઘરમાંથી બહાર કાઢીને કેટલી મોટી ભૂલ કરી છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.